નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે અરવલ્લી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તથા એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી અરવલ્લીના માર્ગદર્શન તેમજ તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ ડોક્ટર વીસી ખરાટી ભિલોડાની રાહબરી હેઠળ શ્રીમતી એચ ડી વ્યાસ હાઈસ્કૂલ ટાકા ટુકા તમાકુ નિયંત્રણ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. તમાકુ નિયંત્રણ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તથા એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી અરવલ્લીના માર્ગદર્શન તેમજ તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ ડોક્ટર વીસી ખરાટી ભિલોડાની રાહબરી હેઠળ શ્રીમતી એચ ડી વ્યાસ હાઈસ્કૂલ ટાકાટુકા ખાતે તમાકુ નિયંત્રણ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આચાર્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું અને કાર્યક્રમમાં શાળા પરિવાર તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા આરોગ્ય કચેરી ભિલોડાના સંજયભાઈ બારોટ, તાલુકા આઈઈસી ઓએ તમાકુ તથા તેના સેવનથી થતી મુશ્કેલીઓ, શારીરિક નુકસાન, કેન્સર જેવા રોગો વગેરે વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને સાથે જ અન્ય આરોગ્ય કાર્યક્રમો વિશે પણ જાણકારી આપી હતી. કાર્યક્રમમાં જિલ્લા બાળ સુરક્ષા કાઉન્સેલર અલ્પેશભાઈ સિંબલિયા પણ હાજર રહ્યા હતા, જેમણે બાળ લગ્ન, પોક્સો એક્ટ તથા બાળ સુરક્ષા યોજના અને સમાજ સુરક્ષા યોજના વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને અંતમાં સૌએ સંકલ્પ લીધો હતો કે તમાકુ તથા તેની બનાવટોનું સેવન અને અન્ય વ્યસન વ્યસનોથી પોતે, પરિવાર અને રાષ્ટ્રને બચાવવા પ્રયત્ન કરીશું. Reporter Jitendra Bhatia, R T V news, Modasa.